વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત કારણમ વંદે પન્નગ ભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિમ વંદે સૂર્ય શશાંક વહિન નયનમ મુકુંદ પ્રિયમ વંદે ભક્તજનાશ્ચ વરદમ વંદે શિવશંકરમ. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાંગ સીટી બાંગ બોલી ગામડામાં થિયા હાંક બાંગ જાણે છૂટા જેહી જમુજાળા બછૂટા પે નાંગ જાણે તૂટા આસમાન કહેતા ફૂટી જમી તાંગ જાળા ફાળા દેગુ વાળા પ્રલે કાળા વેરે જગ્યા પાંડવાળા રંગ ગાળા રંગ તળાપુર ફોજાળા ઉડેરા વાહે વાદળાના નોર ફાડે પડે તાળે બંદુકાળે વાગરણ દૂર જને કેકાણા જણકી કરી કેકાણા જણકી કરી ઠણકી પાંખરા કડી જણકી ઝરદા કાક ઉઠીએ જો દારજોને રણકી સિંધવારગ ડણકી ઉઠીએ રોકા ઠણકી મામલે હુરા કર માર માર જ્યારે હનુમંત ભોમો માંડ લંકા ડાળા જેમ આયા વેરી હુંદા વાળા જોને ત્રોડિયા વિશે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધક મારી ધમરોળી જોને કર્યા એક મેં. આંધા ત્રોડિયા પાંજરા વાળા હંગળેથી બાંગ સીટી બાંગ બોલી ગામડામાં તિયા હાંક બાંગ જાણે છૂટા દેહી જમુ જાળા બચુટા પે નાંગ જાણે ટૂટા આસમાન કેતા ફૂટી જમી તાંગ જાળા ફાળા દેગુ વાળા પ્રલે કાળા વેરે જગ્યા પાંડવાળા રંગ ગાળા રંગ તાળાપુર ખોજાળા ઉડેરા વાહે વાદળાના નોર ફાડે પડે તાળી બંદુ કાળી વાગરણ તુર કે કાણા જાણકી કારી ઠણકી પાંખરા કડી જાણકી જરદા કાક ઉઠિયા જોદાર રણકી સિંધવારા ડણકી ઉઠિયા રોકા ઠણકી મામલે હુર કર માર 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 માર. હનુમંત ઘોમવાને લંકા ડાળા જેમાં હાયા વેરી હુંદા વાળા જોને ત્રોડિયા વિશે કે જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે તક મારી ધમરોળી જોને કેરાય કમે મારી ધમરોળી જોને કેરાય કમે. જય કપી કરાલવાનંદ જોર કપી સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વેદ લેખ પ્રભુ લૈલ લાટ યલ પ્રકટ યંજની ઉર ઉકાટ મુખ મુર્દ ક્યાય રૂપ કુંજ માલ ભવ ક્યાય તાજ રૂપ તિલક બાલ બલ કાંદ જોર કાંડા બરોડ કણ દુંદ દૈત્ય પરમરણ ક્રોટ દતિલાન ધરણ દટી મટક દોટ ઘટે કમર કાંત હનુ તડત કોટ લંકા હલન હચમત લટાર કલ કલલ કલે દલ કસ કટાર ધજ પટક તરુ ધરત દશે ઓંકાર હાચ હડમત હશે ઓંકાર હાચ હડમત હશે. જય કબીર જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વેદ નાયક પ્રભુ નૈલ લાટ યલ પ્રકટ યાંજની ઉર ઉકાટ મુખ મૂર્ત કાય શુરભ કુંજ માલ પપ કાય તાજ રૂપ તિલક બાલ બલ કાંદ જોર કાંડા બરોડ કળ દુંદ દૈત્ય ભરમરણ ક્રોડ દતિલાન ધરણ દટી મટક દોટ ઘટી કમર કાંત અનુચડત કોટ લંકા હલન અજમત લટાર કલ કલલ કલે દલ કસ કટાર ધજ પટક તરુ ધરત દશે ઓંકાર આશ હડમત હશે. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી. હવે રેડી?
એમાં એવું છે, મને એવું લાગે છે કે તમારે ખવાય વધારે ગયું છે. માલ હારો કાપ્યો હો, પણ એમ ને નૂડલ્સ. આ તમારા અહીંના નૂડલ્સમાં ને અમારે ત્યાંના નૂડલ્સમાં હાથી ઘોડાનો ફેર છે. નથી આવતો અવાજ. મને એમ લાગે છે અડધી રાત આમાં આમ જ વી જા. વાહ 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 વાહ, થાય ઘણી વખત આવું. અમારા સાજિંદા મિત્રોને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. કલાકાર પાંચ હજારનો હોય તોય ભલે, પાંચ લાખનો હોય તોય ભલે અને દસ લાખનો હોય તોય ભલે, પણ એના ઉજરા કરી બતાવનાર અમારા સાજિંદા મિત્રો છે. એમને પણ ફરીથી હજી જોરદાર તાળીઓથી વધાવો. સુંદર મજાનું સાઉન્ડ છે અને એને ઓપરેટિંગ કરવું એ પણ એક કળા છે હો. હાવ અમે અમે કંઈ ગાઈ નાખીને બોલી નાખી એવું નહીં. આ આ સાઉન્ડને સરખું મેચ કરવું એ એક કળા છે. ખોડિયાર સાઉન્ડ અમારા ધીરુભાઈ રાજકોટથી, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. બીજું કે આ બે ભાઈઓ જે ઊભા છે, ધવલ અને Munabhai, movie maker film studio, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, પ્લીઝ કોમેન્ટ સારી કરજો. કોમેન્ટમાં તમે થોડા ઘટવાવશો. જરૂરી નથી કે હિતેશ અંટાળા બધાને ગમે, નોય ગમે ભાઈ. અને તમે અહીંયા કદાચ અહીંયા બેઠા છો અને મનમાં એવો ફાંકો લઈને બેઠા છો કે હિતેશભાઈ અંટાળા આવે એટલે મજા કરે, ના, હિતેશ અંટાળામાં મૂળ મજા નથી. મજા તમારા હૃદયના ખૂણામાં ક્યાં ખાંચે ખૂણે દબાઈ ગયેલી પડી છે. હું ધૂ ગાંધી કરવા આવ્યો છું, એને તાજી કરવા આવ્યો છું. હિતેશ અંટાળામાં મજા જ નથી, મજા તમારી અંદર પડી. ખિસ્સામાં પાંચ લાખ રૂપિયાનો ડટો પડ્યો હોય તો કઈ હું નકરા મોજના તોરા છૂટે રાખે? એલા ભાઈ થઈ રે તોય મોઢું આવડું થઈ જાય. એટલે પૈસામાંય મજા નથી, મજા હૃદયના ખૂણામાં છે. આઈ પ્રોમિસ you કે અમે આખી રાત તમને અહીંયા મજા કરાવશું. કાલે તમે બ્રશ કરતા હશો, સ્નાન કરતા હશો, ભાખરી ખાતા હશો, અથવા તો તમે સૂતા હશો, બ્લેન્કેટની અંદર તમને એટલું તો થાય જ. Promise you.
કેમ કે અમે લઈને નીકળ્યા છે ને, અમે ત્રણેય, આમ તો બધાય અમે હાવ ત્રણનું ન કહેવાય હિતેશ બેટા, આ બધાય હતા એટલે હિતેશ તારો વારો આવ્યો. એટલે અમે બધાય પાકો માલ લઈને નીકળ્યા છે. પાકો માલ એક વાગ્યા પછી આવશે. પાકા માલમાં ઘણું આવે જે કોવિડમાં નહોતું મળ્યું. અને કોવિડમાં ખબર નહીં ઘઉંનો લોટ નો ખવાણો, શીણાનો બાજરાનો લોટ નો ખવાણો, એટલો શીણાનો લોટ ખવાણો. ઘેરે ઘેરે કંદોય પણું કરે હો. અમુક અમુક તો આમ આમ ખબર નહીં કેમ આવી રીતે આમ મોબાઈલ મૂકે અને ઓલી એમ કે ને સૌ પ્રથમ આપણે હવે સ્ટવ ઓન કરીશું, તો ડોહો એ હળગાવવું જ પડે, તે તો આ બધું પાકે. એ એક જોયા જેવું હળવું. હવે આપણે સૌ અનુભવ કે કેમ કે બા બા બેઠા ને એટલે મને વાત યાદ આવી. બા જો કે સુરતથી અમારી હારે જ હતા, એટલે મુંબઈથી સોરી. હું એવું વિચારતો હતો કે હારું સા માવડિયું છે એટલે અમુક અમુક વસ્તુ હજી લુપ્ત નથી થઈ, આ છે એટલે. એનું રીઝન તમને આપું કે કોવિડમાં અમે તો, હું સુરત રહું એટલે પાંચ માળની બિલ્ડિંગમાં અમે રહેતા, અને લોકડાઉનમાં તમને કહો આમ આમ જો આમ હાવ લોકડાઉન થીજી ગયેલું લોકડાઉન. કૂતરા વિચાર કરે હા ક્યાં ગયા બધા, આ રોટલો નાખવા વાળું નો રહ્યું. એવા લોકડાઉનની અંદર અમે બધા નીચે બેસતા ને સાંજે વળી આઠ વાગે ઘેરે જાય, દરવાજો ખખડાય, દરવાજો ખોલે, આવી ગયા. પણ અમને કોણ ડોહો હાસવે છે, આ અમે ભાડું તમે ભરી છે, આ નો ક્યાં જાવ? એટલે આપણે એમ આમ સહજ રીતે એવું બને. સુગંધ હારી આવે, જાણીતી જ લાગે સુગંધ. સરપ્રાઈઝ છે તમારા માટે. આ પચીસ વર્ષના ત્રીસ વર્ષના અમારી માવડીએ ડોશીઓએ કરી દીધા, કોઈ દી સરપ્રાઈઝ ન પાડે. આ સો સાત મહિનાથી વરસથી આવી તો સરપ્રાઈઝ દે. શું છે સરપ્રાઈઝ? એટલે આપણને આમ કરીને લઈ દે આમ, ચાલો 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 ચાલો. એટલે રસોડામાં લઈ જાય, રસોડામાં લઈ જાય અને આમ કરે આમ.
એટલે આપણે આમ જોઈએ ને, શું છે આમાં સરપ્રાઈઝ? ઢાંકણું ઊંચું કરો. હવે ઓલું નોનસ્ટિકનું વાસણ આવે, કાળ મોઢાળું, બફાય છે, શેકાય છે, તળાય છે, કાંઈ હેળ જ નથી ઉજતી. આપણી માવડીઓ પાસે પિત્તળના જર્મનના વાસણો હતા, ત્રાંબાના, એ બિચારીઓ હાંસવા. અને એ જે વાસણમાં જે આપણે રાંધીને ખાધું ને એની એક તાસીર હોય, જે આપણને શરીરને ઉપયોગી હોય. પણ મૂળ ઘહવા પડતા હતા ને એટલે કાઢી નાખ્યું. સમજાય ને વંદન. જરૂરી નથી કે અત્યારે જ બધું સમજાય. કાલ રજા છે, નિરાતે વિચારી લેજો. એટલે નોનસ્ટિકનું કાળ મોઢાળું વાસણ એનું આમ શીબું શું કર્યું ને તો હરગવાની કઢી હતી, હરગવો મારી સામું દાંત કાઢતો તો આવી ગયો એમને મારો દીકરો, તારી હાથ પેઢીઓને અમે મોટા કર્યા, ભૂલી ન જાતો. એટલે મને તો આમ ધ્રાસકો પડ્યો. મેં કીધું આ તો હરગવાની કઢી છે, તો એમાં શું થઈ ગયું? તો પણ મેં કીધું આને થોડી સરપ્રાઈઝ કહેવાય. હમ તમને ખબર તો છે મને ક્યાં બનાવતા આવડે છે. તો મેં કીધું હેમાં જ બનાવી? યુટ્યુબમાં જ જોઈને. હવે યુટ્યુબમાં જ જોઈને બનાવી એની કરતા વરહદી સો મહિના મારે ડોસ્યું ભેગી રહી હોત તો વાંધો હું હતો? હે, હારી લાપસી નો આવડત, હારું જાદરિયું નો આવડત, હારા સુરમાના લાડવા નો આવડત, ઉપાડા લીધા હતા. હાલો સુરત ભેળા થઈ જાય, આવો હપ્તા ભરવા. ખબર નહીં હમણાં એક દાદા શીબડા ડોડા સાહે લઈને આવ્યા સમજા, તો બે ચાર દી રોકાણા, તેને છોકરાને કીધું કે મને આંખે મળ્યું રાંખું દેખાવા, રાંખું દેખાઈ ગયા. તો દવાખાને લઈ ગયા. દવાખાને ગયા, ડોક્ટર સાહેબે મળ્યા આવી રીતે, દાદા જો આને શું કહેવાય? સબરખી. સબરખી નથી, લખેલું છે. આ તો એટલું બધું નથી દેખાતું. પછી કે આ તમારા એટલા નંબર છે ને આ દવા લઈ લેજો. પણ દાદા સવારે લોન ઉપર હાલતા જાઓ. કે કેમ સવારે લોન ઉપર હાલો? એ ભેળો નહીં થાય. આ પંચોતેર વર્ષનો જો હવે તું લોનનો દીકરો થાતો, આ કપા વેચીને આ બેને લોનમાં બારા કાઢવા તો આવ્યો છો. સમજાય ને વંદન. બહુ અઘરું છે. લોનનો ઊંધો અક્ષર જ થાય, નલો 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 નલો, લેવાનું જ નથી. આ સહજ રીતે આપણું છે ને એને એ આપણને વાલું હું કામ લાગે. બેન અહીંયા અને ભાઈ રામના ગીત ગાતા હતા, કૃષ્ણના ગીત ગાતા હતા, તમે બધા નાચતા હતા, કૂદતા હતા, તાળીઓ વગાડતા હતા, મને ગમ્યું. હું કામે આ આપણા લોહીમાં પડ્યું છે એટલે તમને મને ગમે છે. જ્યાં સુધી અહીંયા આ ત્રણ ગામનો તરભેટો જ કહેવાય ને, હવે દરિયો આવી ગયો. આ ત્રણ ગામના તરભેટે તમે બેઠા છો, જો તમને રામના ગીત વાલા લાગતા હોય, કૃષ્ણના ગીત વાલા લાગતા હોય, ત્યાં સુધી હજી ઉપાધિ નથી. પણ આ વૈશમાં જે અમુક ગીતે ઉપાડા લીધા ને એમાં થોડીક ઉપાધિ છે. નથી અમુક ગીત નીકળ્યા, બેબીને બોરમીઠા પીવડાવો, બેબી મૂડમાં નથી. પણ બેબીને ત્રણ દી ભૂખી રાખો, આ થોડી મૂડમાં આવી છે.
બેબી મૂડમાં નથી. આ ફોડી ત્રણ દી ભૂખી રાખો, સવારની ભાખરી બપોરે ગુંદાના અથાણા મળશે ઉલાળવા. ભૂખી રાખો તમે એને, એને ફફલાવાની નથી. જો બેબી આવડું હોય હો, મેં શરૂઆતમાં જ કીધું તું કે અહીંથી જે કાંઈ બોલું એની જવાબદારી મારી રહે. પછી એ બેબી નહીં, દીકુ દીકુ ઘડીક તેમ થાય કે બે ઝીકું એ કેવું એમ. આમ જોવો તો આમ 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 આ આ ખબર નહીં. આ આ લગ્ન થાય સૌ પ્રથમ તો પેલા જોવા જાય, જોવા જાય એનો પ્રેમ હોય ને પછી જે લગ્ન થઈ ગયા પછી પંદર વર્ષ જાય ને એ જે પ્રેમ રહ્યો ને ખબર નહીં ક્યાં વયો જાય છે. ગામડામાં માની લ્યો ઈ હોય અને ભાઈ સુરત હોય, અમદાવાદ હોય, હીરા ગહતો હોય આદમી, અને ન્યા તમને કહો અંતરદેશી પરબડિયું લખે. આ તો હવે આ ફોન આવ્યા, ગોદડા હું હરવા મેસેજ જાય. પેલા ક્યાં કાંઈ એવું હતું યાર, પેલા કાંઈ હતું જ નહીં. પેલા હવા રૂપિયાનું અંતરદેશી પરબીડિયું આવતું અને એ તમને કહો બપોર રસાળે બધા ગઢિયા હોઈ ગયા હોય, ત્રાંબાનો તાહડો હોય, કબાટ હોય, પિત્તળના કુબાવાળો કબાટ, અને એને ટેકો દઈને જે અંતરદેશી પરબડિયામાં ઉપર ટાંક મરાતી હોય, દલડે વાગ્યો કાંટો પીયું તમ દેહમાં આવો આંટો. એ અંતરદેશી પરબડિયું સુરત જાય, કારખાને હુવાનું, કારખાને નાવાનું, કારખાને જ કામ કરવાનું. એટલે ઘંટી હેઠે ગંધાઈ ગયેલા ઓશિકા માકડવાળા માથા હેઠે નાખીને આમ અંતરદેશી પરબડિયું લાંબુ કરે અને વળતો જવાબ આપે, ભલે વાગ્યો તને દલડે કાંટો, દિવાળી સિવાય નહીં અવાય આંટો. કેમ તો કે છે લોજિંગનો મોટો બધો ગાંઠો, કોઈ હાસવતું નહીં. પેલા હાસવતું નહીં, હવે આ બધી વ્યવસ્થાઓ સુવિધાઓ થઈ, નકર પેલા કઈ હતું જ નહીં એટલું બધું. અને એ પાછું ન્યા જાય, આ તો હવે ફેવિક્વિક સ્ટેપલર આવ્યા ને, નકર પેલા ક્યાં કાંઈ હતું. એ બેનપણિયું બેનપણિયું બધું બોર વીણવા જાય અને બાવળાથી અને લીમડાથી ગુંદરનો લોંદો લેટ્યો આવે, તઈ રકાબી પલાળી રાખે અને પછી પટારે હેઠે જવા દે. એને ખબર હોય આ અઠવાડિયામાં બે વાર લખવાનો છે, એટલે ગુંદરનો લોંદો જે હોય ને એ એહરી ગયો હોય. અને એમાં તમને કહું પછી અંતરદેશી પરબીડિયાને આવી રીતે આમ વાળવામાં આવતું, આમ આમ, પછી અહીં અહીં ચોપડી દેવાય. અત્યારે પાંચ હજારનો ફોન હોય તો ભલે, દોઢ લાખનો ફોન હોય તો ભલે, જેટલો લાંબો પાસવર્ડ એટલી ઘૂંસ્યું વધારે. સમજાય એને વંદન.
અને એ તો પેલા તો પાસવર્ડ હતા, આજકાલનું પાસવર્ડનું નથી, પેલા હતા. એ અંતરદેશી પરબીડિયાને આમ ગુંદર સોંપડી દે અને પછી ઊભા લીટા મારે અને હેઠે લખે, ખોડિયાર માના હામ શ્યાન કોઈ ખોલશો નહીં, અને કોઈ ખોલતુંય નહીં. અરે હામની વેલ્યુ હતી યાર. માની લ્યો ગુંદર જડી ગયો તો ઠીક છે, ગુંદર ન જડ્યો હોય તો મેંદાનો લોટ લેત્યું, મેંદાનો લોટ ન જડે તો નખ રંગવાની શીશુ લેત્યું, નખ રંગવાની શીશી ન જડી હોય તો બાફેલ ચોખા લેત્યું, બાફેલ ચોખાનું સેટિંગ ન હોય સીધો સુરે તો અને ક્યાંય ઊભો જ ન રહી તાર. તો હવે આ બધું આવ્યું, આ બધું જેટલું, અને પેલા ક્યાં કઈ હતું જ. આ મજા હિતેશ અંટાળાની છે, મજા તમારી છે. આ હું કામ તમે જીવી ગયા છો, નથી જીવા એમ ન ચાલે વાઘાણી. અરે મજા જ હતી. એ તો ઠીક છે. આ બધું હવે જેટલી સગવડતા વધી એની સામે પાછી અગવડતા વધી ને, જેટલી સગવડતા વધી એની સામે અગવડતા વધી. ભલે અહીંયા તો હું જોઉં છું કે નાની નાની કાબેરું છોકરાઓ બધા રૂપિયા ઘોર કરવા આવતા, દેતા શીખવાડો છો ને એટલે બહુ સારી વાત છે, લેતા નહીં શીખવાડતા, દેતા શીખવાડો ને ત્યાં સુધી હજી વાંધો નથી. નકર આ હું જે પ્રદેશમાંથી આવું ત્યાં સાંજે હુતા નથી ને એટલે સવાર ઉઠે છે, એ ન કરાવતા. એકો એંશી દિવસે પાંચ ટકા કાપીને આપે હો ભાઈ. કેમ થયું, કેસેટ સોટી નથી જતી ત્યાં તો ભલે નહીં. આનંદ કરો, મજા કરો, લેર કરો, બસ એક ચહેરા ઉપર સ્માઇલ રાખો. કેમ કે દહ કરોડના છોકરાના લગ્ન કર્યા હોય અને વીહક લાખ રૂપિયા તમને કહો આલ્બમમાં વાપર્યા હોય, વિડીયોગ્રાફીમાં વાપર્યા હોય, પછી આલ્બમ આવી જાય અને ઘર પરિવાર બધો તમને કહો પા બેહીને આમ એક એક ફોટો નિરખી નિરખીને જોતો હોય, એ આખા આલ્બમની અંદર મોટા બાએ ક્યાંય દાંત ન કાઢ્યા હોય, કેમ કે એને પોખવા ન બોલાવી હોય, તો આલ્બમ ભૂંડો લાગે કે મોટા બા? એ મોટા બા જ લાગે, આલ્બમ ન લાગે. એટલે ઈશ્વરે મને તમને આવી સારી મસ્ત જિંદગી આપી છે, એને ચહેરાને સુંદર બનાવવા માટે એક સુંદર મજાની સ્મિત, સ્માઇલ. હે ભાઈ, આની ભેળું કોઈ આવ્યું છે?
ના ના, ખરેખર ઈશ્વરનું સ્વરૂપ જ છે, પણ તેત્રી કોટી દેવતાઓનો આમાં વાસ હોય એવું લાગે છે. સારું છે, આ અમે અમારા નથી લાવ્યા. મરાય દે આ છૂટા પાડવા કેવરાવે ભાઈ, પણ નોલેજ સારું છે. મને ગમે કે તમે આવા મહાનગરોમાં રહ્યો છો છતાંય એને જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ કરતા શીખવાડો છો, પગે લગાડતા શીખવાડો છો, એ બહુ સારી વાત. આ આ જે સંસ્કાર રહ્યો ને, આ એપ ડાઉનલોડ કહેવાય. હું તો આજની ભાષામાં જ વાત કરું. આ એપ્લિકેશન રહી ને આજથી ત્રીસ વર્ષ પહેલાં આપણા બાપુજી આપણને અપલોડ કરી દીધી હતી. એક ઓસરીએ પાંચ મકાન હોય અને કોઈક મહેમાન આવીને બેઠા હોય અને આમથી દફતરનો ઘા કર્યો હોય, બાપાનો ડોળો ફરે આમ, આંખનો ડોળો આમ, એટલે ખબર પડી જાય પાણીયારેથી પાણી ભરીને મહેમાનને આપવાનું છે. આંખની ભાષા હતી. એ પાણીના કળશા દઈ દેવાના, વળી પાછા કળશા પાણીયારે મૂકી આવવાના, બા સા બનાવી દે. એ સા કીટલીની વ્યવસ્થા નહોતી, કળશો, લોટો અને ઊંડી રકાબી, આઠક આઠક હબડકાની રકાબી આવતી ઊંડી, જેને હડાળી કહેવાય. યાં મહેમાનને આપો ને આમ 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 હજી આમ ધાર કરતા હોય ને તો વાહે આતા બોલે, દે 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 ન્યા દે દે. ઓલે પછી જે સા લે, નહીં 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 નહીં, દે ન્યા દે. તમે બે નક્કી કરો, આ ડોહું ઊભી વરાળ લાગે. એ તો હવે આ બધી વ્યવસ્થાઓ આવી અને જેને જેને ઊભી વરાળો લાગી ને એને સમાજની વરાળો નથી ડી હજી. એ સીધી વાત છે. મા ભલે અભણ હતી, બાપ ભલે અભણ હતો, પણ એને એને મને તમને હાવ પ્રેક્ટિકલી રીતે મોટા કર્યા, સહજ રીતે. એ સા દઈ દેવાની, વળી પાછી રકાબીઓ સોકડીમાં મૂકવા જવાની, વળી પાછા મહેમાન રોકાય તો એક હાથમાં રૂમાલ હોય, એક હાથમાં પાણીનો લોટો, એને હાથ ધોવડાવવાના, હાથ લુવડાવવાના, વળી પગેથ પાડવાની, એને જમાડવા દેવાનું, જમીન પાછા એને હુવરાવી દેવાના. ચાર વાગે પાછો પાકો માલ ખાઈ જાય. પાકો માલ એટલે સુરમાના લાડવા હોય, સુરમું હોય. આપણા વડીલો તમે જુઓ, હોશિયાર કેટલા આવે છે. ત્રણ પ્રકારના ભોજન ભારતીય સંસ્કૃતિ પ્રમાણે, ઋષિમુનિઓની પરંપરા પ્રમાણે ત્રણ પ્રકારના ભોજન હોય: સાત્વિક, તામસી અને રાજસી. રાજસી ભોજનમાં ગુલાબજાંબુ, દૂધપાક, શ્રીખંડ, મઠો. મજા આવે યાર, બોલીએ તો એમ લાગે પાણી વસૂટે છે. આ આ આ પાંચ લાડવા ખાઈ ગયો હોય કોક, પાંચ લાડવા ખાઈ ગયો ને કોકે એ સ્વયંસેવક હોય અને કોઈ વડીલ એમ કે એ ભાઈ, એ ઓલા ગાડલા આમ લઈ લે ને, કોક માણા હાલી હાલીને ધોઈડવાળા કરે છે, જે લાડવા ખાઈ ગયો એ શું કે ભલે ને રે, કોક લાંબુ થાય ભાઈ, સમજ્યા? મૂળ આળા એટલી સડી જાય. એટલે રાજસી ભોજન રહ્યું ને એનો પ્રભાવ પાડે.
સાત્વિક દાળ ભાત ખીચડી કઢી, ત્રણ ડેલીએ સંભળાય ઉકા દાદાએ જમી લીધું, એ સાત્વિક ઓડકાર કહેવાય. તામસીમાં તો આપણે કઈ કહેવાનું નથી અને એનાથી દૂર રહેવાનું કીધું છે. પણ ભોજનની વ્યવસ્થા પ્રમાણે મને તમને કાંઈક ઈશ્વરે હુજાડ્યું, આ કરાય આ ન કરાય. એ લાડવા ખાઈ જાય ને ચારની બસ જવાની તે સાડા ચાર વાગે તમને કહું ઉઠીને એ સા પાણી કરીને પછી જે આપણે થાંભૈયા ટીંગાતા આમ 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 શું કામ આગળ પાંચ રૂપિયા આપે, આઠાના નહોતા મળતા, એ પાંચ રૂપિયા હાટું વડકા કરતા હતા. એ હું કામ વડકા કરતા હતા? નિહાળેથી આવીને દફતરનો ઘા કરી, આ બધા શબ્દો પકડી રાખજો. નિહાળેથી આવી અને દફતરનો ઘા કરી એટલે બા એમ કે કે મારો દીકરો વાડીએ સા દીએ નહીં, મારો દીકરો છે ને, જો મારો વાલીડો, મારા કાળજાનો કટકો, મારા આંખનું રતન, મારું પીળું પીતાંબર, મારા માથાનું મુગટ, મારો બાપલિયો, લે ને મારો વાલો જાન મારો દીકરો, હું નહીં જાઉં લે. તઈ ગજવામાંથી આઠાના કાઢીને આપતા. આઠાનાની સામે શરત એટલી કે આઠાનાનો ભાગ લઈ આવવાનો પચાસ પૈસા, આઠાનાનો ભાગ લઈ આવવાનો અને બા અહીંયા સા બનાવી રાખે. સા એટલે તાજ હોટલમાં ન મળે હો, તો એ થર્મોસની વ્યવસ્થા નહીં, મોનોકોટોનું હું ડબલું હોય, અંદર દેતવા, ઉપર કળશો, અંદર સા, માથે પિત્તળની ઢાંકણી, એક હાથમાં સાનું ડબલું અને આઠાણાનો ભાગ લાવતા કાલા ખટા શેકરિંગ વાળી ગુલ્ફી. મૂળ શું હું આની જેમના જેમના હાલ્યા જાવ ખબર પડી જાય કે મનીષભાઈ અહીંયા સા જાય છે. આવી સા હતી. જ્યાં તમે આમ શેઢો છોડો સુઈ સુઈ રામાપીરનો ભાલો કરી દેતા પણ બટકું ન ભરતા. હું કામ ભાગમાં જ કાંઈ નહોતું આપણી પાસે. જો ભાગ હાંસવી રાખતા હતા એની મજા હતી ને. એ તો હવેના છોકરાઓને તમે હજાર પંદરસો રૂપિયાની વસ્તુ લઈ દો છો, બસ ખાલી એને એટલું શીખવાડો કે પંદરસો રૂપિયાની વસ્તુ એમનેમ નથી આવતી. ખાસ કરીને મમ્મીઓને કહેવાનું કે પંદરસો રૂપિયાની વસ્તુ એમને નથી આવતી. છ વાગે તારો બાપ જાગી ખાધા પીધા વગરનો એ ઓફિસે વિયો જાય અથવા તો કામે વિયો જાય, હાંજે ઠેકો પાયકો ગામને ગોળીઓ પાઈને ટ્રાફિક વીંધીને માંડ ઘેરે પૂગ્યો હોય તો આ ભેળું થાય. એને સમજાવો તમે, એને થોડુંક કરગરવા દ્યો.
એને કરગરવા દ્યો થોડુંક. આપણા બાપુજી આપણને હાવ પ્રેક્ટિકલી મોટા શું કામ કર્યા ખબર છે? ખબર હતી આ ક્યાંય હાલે એમ જ નહીં, એટલે એને અનુભવ અનુભવથી આપણને મોટા કરી દીધા. તમને ખબર હશે, તમે જો આપણને સૌ પ્રથમ જો પહેલી વખત રાધે રાધે કરતા કોને શીખવાડ્યું? આપણી બાએ. બા બા બોલો ને, આમ શબ્દ બા બોલો ને તો ગળામાં ગળફો ન રે. બા આમ આમ જો તમે વજન તો જો એ શબ્દોમાં, એ બા વજન છે આ આ શબ્દમાં. હું કામે વજન છે? આ પ્રકૃતિનો શબ્દ છે ને એટલે વજન છે. મને માફ કરજો, પ્રકૃતિનો શબ્દ બા. ગાય વિયાણી હોય, છ મહિનાનું વાછરડું થાય અને ગાય કદાચ અવેડે પાણી પીવા ગઈ હોય અથવા તો ચરવા ગઈ હોય તો વાછરડું ભાળે નહીં ગાયને, તો બોલે બા. એટલે આ પ્રકૃતિનો શબ્દ થયો બા. પછી આવે બાપુજી. કેમ દાંત હેના કાઢો છો? હે બાપુજી શું બગાડ્યું ભાઈ તમારું? એટલે બાપુજી એટલે બા જેને પૂજે છે એ બાપુજી. શબ્દો ઉપર ધ્યાન દો. બાપુજી એટલે બા જેને પૂજે છે એ બાપુજી. ફળિયામાં ખાડા કરતા હોય દાંતરડું લઈને બા તમને કહો તલ ઝાટકતા હોય, એ સાનમોનો બે છોકરા જો તાર બાપુજી આવ્યા, આમ ખાડાય બુરાઈ જાય, દાંતરડાય મુકાઈ જાય. અને ભગરી ભે કદાચ ગમે એને શીંગડું પસાડતી હોય, ભગરી એટલું બોલે ને તો ભગરી ભે પરાવો વાળે જાય હો, એટલી તો ધાક વાગે. બાપુજીની વ્યાખ્યા ન હોય, શબ્દો ઉપર ધ્યાન દેજો. બાપુજીની વ્યાખ્યા ન હોય, બાપુજીનો અનુભવ હોય. જેણે જેણે ઊભા મોરની ખાધી છે, આ મોર બોલ્યા કોવિડમાં આવ્યા, વર્ષોથી બોલતા આવે પણ કોઈને સંભળાતા નહોતા, વર્ષોથી બોલાતા આવે. પહેલી વખત સૌ પ્રથમ આપણને જો કોઈ રાધે રાધે કરતા શીખવાડ્યું હોય તો આપણી બાએ શીખવાડ્યું. જય શ્રી કૃષ્ણ જે જે કરતા, જય સ્વામિનારાયણ કરતા આપણી બાએ આપણને શીખવાડ્યું. કાખમાં નાખીને રામજી મંદિરે લઈ જતી, એક કાખમાં હોય, એક આંગળીએ હોય, એક બે ધોડા ગયા હોય, એક વાહે આળોટતું આવતું હોય, એકને પાછું આમ શાળ ખેંચીને મારે મધના ગોળા ખાવા છે બા, બા પાછા ક્યાં વળતા લઈ દે. ઈ રામજી મંદિરે જાય, બા આમ હાથે આમ લાઈનમાં બેહારે અને પછી બા બોલે, ચાલો બેટા બધે બોલો રાધે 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 રાધે. અને આમે એવા તો આવડા આવડા
લાજે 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 કે બા ખીજા હે. લાજે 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 લાજે.
હે બાજ કહેતા ને આ બધું. જય શ્રી કૃષ્ણ કરતા બાએ શીખવાડ્યું, બે હાથ જોડીને નમસ્કાર કરતા બાએ શીખવાડ્યું, નગારું વગાડતા બાપે શીખવાડ્યું. વગડે એ બધું આમ તો અવાજ આવો દો મારો દીકરો કે ધબેંગ ધબેંગ ભલા ગમે ત્યાં હોય સંભળાવો દો એ અવાજ, એ બાપે શીખવાડ્યું.
નમસ્કાર કરતા માએ શીખવાડ્યું. અરે ન્યા સુધીની વાત યાર, ચરણામૃત લેતા આપણી બાએ શીખવાડ્યું. જમણો હાથ આગળ ધરવાનો, ડાબો હાથ નીચે, તુલસી પત્ર ગળ્યું દૂધ આવે ગાયનું, આંખે અડાડો, એ બાએ શીખવાડ્યું. પણ આ સવણામત કોણે શીખવાડ્યા એને ગોતો. આ હતું ને ક્યાંથી આવ્યું? આ આપણે બગડ્યા નથી, આપણને બગાડવામાં આવ્યા. હાલો, એનોય વાંધો નહીં, પણ ત્રીસ થી પાંચસો થી બે હજારની નોટની સફરમાં હું તમે થોડુંક ભૂલતા જઈશ. ભાવ છે આપણી પ્રત્યે, આપણી દેશ પ્રત્યે, આપણી પરંપરાઓ, રીતિ રિવાજો પ્રત્યે, પણ થોડુંક ભૂલતા જાય. નમસ્કાર કરતા ભૂલાઈ ગયું. અમુક અમુક નથી આમ હનુમાનજી મહારાજનું મંદિર આવે ને આમાં ટુ વ્હીલ લઈને આયલા હતા, ટેટ, આમ જાણે હામું ન જોયું, ટેટ. હનુમાનજી બિચારા વિચાર કરે, મારો દીકરો મને પગે લાગવા આવ્યો છે કે મારી હાજરી ભરવા આવ્યો છે? ટેટ. નાની ગાડી હોય ટેટ, મોટી ગાડી હોય તો ટેટ. કઈ પ્રકારના નમસ્કાર આપણે આદરા છે? ક્યાં બે હાથ જોડીને? અહીં માની કૃપા જો. હાવ અભણમાં એ ફળિયામાં ખાટલા નાખી દે અને હાથે છોકરાઓને તમને કહો આમ ખાટલામાં અલગ અલગ ખાટલામાં હુવડાવ્યા હોય, એમાં એક હોશિયાર હોય અથવા તો એક તોફાની હોય ને, એને બાએ કાખમાં નાખ્યું એટલે પડખામાં નાખ્યું ને એ આકાશ દર્શન કરાવતું કે આને ધ્રુવનો તારો કહેવાય, આને રોહિણ કહેવાય, આને વિશુડો કહેવાય, આને સપ્તર્ષિ કહેવાય. એ અભણમાં ખાટલામાં બેઠા બેઠા આકાશનું દર્શન કરાવતી હતી. પછી અમારે હાથમાં ધોરણમાં ભણવામાં આવ્યું આને ધ્રુવનો તારો કહેવાય. તો સાહેબ મોટા કે આપણી માં મોટી? તમે વિચાર કરો, ખાટલામાં બેઠા બેઠા અને ધ્રુવનો તારો કહેવાય. આ જે જ્ઞાન હવારમાં માં જગાડવા આવે તો બધા છોકરા હુતા હોય.